ઝાલોદ પોલીસે ઠુઠી કંકાસિયા ચેકપોસ્ટ ખાતેથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતા વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. આ તારીખ 19 માર્ચ 2024 બુધવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ પોલીસ દ્વારા 99,840 રૂપિયાના વિદેશી દારૂ સાથે એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે વહેલી સવારે પેટ્રોલિંગ પર હતા, તેમણે બાતમી મળી હતી કે ડુંગરા ગામ તરફથી એક ઇસમ ગ્રે કલરની બોલેરો ગાડી, જેનો નંબર GJ 09 BB 2824માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી લાવેલ છે અને પોલીસ દ્વારા બાતમી આધારે ઠુઠી કંકાસિયા ચેકપોસ્ટ પર વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ગાડીના ચાલક દ્વારા યુટર્ન કરી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા તેનો પીછો કરી અને પોલીસે પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ગાડીની તપાસ કરતા ગાડીમાંથી 32 પેટી ઇંગ્લિશ દારૂનો જથ્થો, જેમાં કુલ 768 ટીન હતા, જેની કિંમત 99,840 રૂપિયા હતી. તેમજ બોલેરો ગાડીની કિંમત 3 લાખ અને મોબાઈલ ફોન મળી પાંચ મોબાઈલ ફોન એમ કુલ મળી 4,04,840 રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી અને કુલ ત્રણ ઇસમો વિરુદ્ધ વહેલી સવારે 4 વાગ્યાને 30 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.